વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વાઘોડિયા રોડ બાપોદ જકાત નાકા પાસે અક્ષયપાત્રનુ ભોજન લઈને જઈ રહેલી સીએનજી કારમાં અચાનક જ આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને ઘટનાની જાણ કરતાની સાથે જ પાણીગેટ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પણ કારને નુકસાન થવા પામ્યું છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ બાપોદ જકાત નાકા વિસ્તારમાં હરિનગર ગોત્રીથી વાઘોડિયા તરફ અક્ષયપાત્રનુ ભોજન પહોંચાડવા જતી સીએનજી વાનમાં અચાનક આગ લાગી હતી. જે તે સમયે મીડિયા રિપોર્ટર મુકેશ પાંડે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમણે તાત્કાલિક દોડી જઈને કાર ચાલકને ઉતરી જવા જણાવી ગાડી બંધ કરવા કહ્યું હતું. સાથે જ ગાડીમાં રહેલ ફાયર એક્ઝિક્યુટરની મદદથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. અન્ય વાહનોને ડાયવર્ટ કરવાનું કાર્ય પણ કરવામાં આવ્યું હતું. સાથે જ ફાયર બ્રિગેડ કંટ્રોલમાં જાણ કરતા પાણીગેટ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ડ્રાઈવર તથા આસપાસના દુકાનદારના સહયોગ સાથે મીડિયા રિપોર્ટરની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી હતી. સાથે જ ગાડીમાં મોટું નુકસાન થતા બચ્યું હતું.
છે, શું બનાવ બન્યો છે?
વાઘોડિયા રોડ, રંગવાટિકા, બાપોદ જકાતનાકા પર.
શું બનાવ બન્યો છે?
આ સીએનજી ગાડીમાં આગ લાગેલી હતી.
કેટલું નુકસાન છે, શું કહેવા માંગશો?
નુકસાન તો કેમ નહીં, પણ હવે ખોલવી કાઢ્યું છે.
શેના કારણે આગ લાગી હોવાનું તમને?
વાયરિંગ શોર્ટ સર્કિટ થયું, વાયરિંગ બળી ગયું છે.
આપનો પરિચય?
જયેશ ભાલિયા.